કહેવાય કે કાશીનું મરણ અને સુરતનું જમણ. પણ સુરતનું જમણ શું કામ ખબર છે તમને? તમે સુરતમાં જાઓ ને કોઈને કોઈક મારે ખમણ ખાવું છે, તો પેલો પૂછે કે ભાઈ, કયું ખમણ ખાવું છે તારે? કયું એટલે? એટલે કયું એટલે કયું ખાવું છે? સાદા ખમણ ખાવા છે, વઘારેલા ખાવા છે, નાયલોન ખાવા છે, રસાવાળા ખાવા છે? ખમણ નથી ખાવા? ખમણમાંથી થોડુંક આમ મિક્સચર કરીને તને સેવ ખમણી ખવડાવી દઈએ, ચાલશે? એક કામ કે સેવ ખમણી રહેવા દે, એમાં થોડુંક સેવ ખમણી પણ થોડુંક લિક્વિડ કાઇન્ડ ઓફ લોચો ખવડાવી દે. લોચાની અંદર પણ તારે જે નાખવું હોય, ચીઝ, માયોનીઝ, તું બોલે નાખી દઈશું. એક કામ કર, ખમણ આવે ને, ખમણને આમ ફાફડાની જેમ વણી નાખીએ અને પછી જે પીળું પીળું થાય ને એના પછી એને રોલ કરી દે તો પાટોડી આવે. પાટોડી ખાઈશ તું? એક કામ કર, તને પીળો કલર કદાચ જો ન ગમતો હોય તો ઈદડા ખાઈ લે. લાઈક ઓલમોસ્ટ ટેસ્ટ થોડોક સેમ જ આવશે, પણ ઈદડા ખાઈ લે તું, ઈદડા બી સારા આવે છે. એમાં પણ સાદા ખાવા છે, વઘારેલા ખાવા છે, તું કહેવાનું ભૂલતો નહીં પાછું. એક કામ કર, નવી વેરાયટી આવી છે, ટ્રાય કર. ત્રિરંગી ખમણ આવ્યા છે, લીલો કલર, પીળો કલર અને વ્હાઇટ કલર, કલર બધા મિક્સ, તને જે જોઈએ આપી દઈશું. કયું ખમણ ખાવું છે બોલ ખાલી તું. અને હા, કોઈ જો એમ કે ભાઈ મારે જલારામનું ખમણ ખાવું છે, તો સુરતની દર ત્રીજી ચોથી ગલીમાં એક જલારામ ખમણવાળો છે અને દરેક ઉપર લખેલું છે, અમારી બીજી કોઈ શાખા નથી. એટલે સુરતનું જમણ. અને આ તો ખાલી ખમણની વાત કરી, બાકી ખાવસા અને આલુપુરી આ બધાની વાત કરું તો ક્યાંય પહોંચે.